હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા અથાણાનો મસાલો બનાવવાની છું. એને આપણે મેથીયો મસાલો પણ કહી શકીએ. આમ તો આ મસાલો આપણને માર્કેટમાં આસાનીથી મળી રહેતો હોય છે, પરંતુ જો તમે આ મસાલો ઘરે બનાવશો તો તમને માર્કેટ કરતાં ઘણો સસ્તો પણ પડશે અને ચોખ્ખો એવો આપણો મસાલો બનીને રેડી થશે. તો તમે આ મસાલો કોઈ ઇન્સ્ટન્ટ અથાણું બનાવવું હોય એમાં પણ ઉપયોગ કરી શકો છો અને એક વર્ષ સુધી જો ખાટું અથાણું બનાવીને સ્ટોર કરવું હોય એમાં પણ આ મસાલો તમે ઉપયોગ કરી શકો છો. તો ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અથાણાનો મસાલો બનાવવા માટે પહેલાં આપણે કપના માપ પ્રમાણે મેં અહીંયા સો ગ્રામ રાઈના કુરિયા લઈ લીધા છે અને આ કુરિયાને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને એને આપણે અધગચરા મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી હું અહીંયા અધગચરા પીસીને તૈયાર કરી દઈશ. તો આ રીતે આપણે કુરિયા પીસીને રેડી કરવાના છે. તો એકદમ ઝીણા પીસાઈ ના જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવું. તો આ કુરિયાને હું અહીંયા એક મોટી થાળીમાં આ રીતે ફેલાવી દઈશ. તો આ રીતે થાળીમાં રાઈના કુરિયા નીકાળી અને હવે આપણે એ જ મિક્સર જારમાં હું અહીંયા મેથીના કુરિયા લઈ લઈશ. તો મેં અહીંયા કપના માપ પ્રમાણે પચાસ ગ્રામ મેથીના કુરિયા લીધા છે. રાઈના કુરિયા સો ગ્રામ છે તો એની સામે આપણે પચાસ ગ્રામ મેથીના કુરિયા લઈ લેવાના. તો એને પણ આપણે મિક્સર જારમાં પીસવાના છે અને એને પણ આપણે અધગચરા મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરી અધગચરા પીસી લઈશું. તો આ રીતે હું એને પણ પીસીને રેડી કર્યા છે. તો એને પણ રાઈના કુરિયા જે થાળીમાં એડ કર્યા હતા એમાં હું એને પણ એડ કરી દઈશ. તો મેથીના કુરિયા નીકાળ્યા પછી હવે બીજો મસાલો બનાવીશું. એના માટે મેં અહીંયા પચીસ ગ્રામ સૂકી વરિયાળી લઈ લીધી છે. એને પણ આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને વરિયાળીને પણ આપણે અધગચરી પીસી અને રેડી કરવાની છે. મેથીના કુરિયા મેં પચાસ ગ્રામ લીધા હતા, એની સામે આપણે વરિયાળી પચીસ ગ્રામ લેવાની છે, એ ખાસ ધ્યાન રાખવું. એને પણ આ રીતે થાળીમાં આપણે નીકાળી દઈશું અને એને હાથ વડે આપણે નાનું એવું સર્કલ કરી અને રેડી કરીશું. આ રીતે ત્રણ મસાલા મેં પીસી અને રેડી કર્યા છે. તો હવે વચ્ચેની જગ્યાએ હું અહીંયા એક ટેબલ સ્પૂન હિંગ એડ કરી દઈશ. તો મેં અહીંયા મસાલામાં એડ કરવા ગેસની ફ્લેમ ચાલુ કરી વઘારિયામાં પાંચ ટેબલ સ્પૂન જેવું તેલ લઈ લીધું છે અને તેલમાં થોડો ધુમાડો આવે ત્યાં સુધી આપણે તેલને ગરમ કરવાનું છે. તેલ આપણું આ રીતે તમે જોઈ શકો છો કે ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને તેલને થોડું આપણે ઠંડુ થવા દેવાનું છે.
તેલ જ્યાં સુધી આપણું ઠંડુ થાય ત્યાં સુધી મેં અહીંયા ફરીથી ગેસની ફ્લેમ ચાલુ કરી અને આ રીતે કઢાઈ રાખી દીધી છે અને એમાં આપણે મીઠું શેકવાનું છે. મેં અહીંયા ચાર ટેબલ સ્પૂન મીઠું લઈ લીધું છે અને મીઠામાં થોડો એવો પાણીનો ભાગ આવે છે અને મોઇશ્ચર બધું જ મીઠામાંથી દૂર થાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને મીઠાને શેકી દઈશું. મીઠું પણ આપણું થોડું એવું ગરમ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી મીઠાને આપણે ઠંડુ થવા દઈશું. તો થોડું એવું તેલ આપણું ઠંડુ થઈ ગયું છે, તો આ બધું જ તેલ આપણે મસાલામાં એડ કરી દેવાનું. તો ખાસ ધ્યાન રાખવું કે તેલને આપણે પ્રોપર ઠંડુ થવા દેવાનું નથી, થોડું એવું નોર્મલ ગરમ હોય ત્યારે જ આપણે તેલને મસાલામાં એડ કરી દેવાનું. અને તેલ એડ કર્યા પછી બીજી થાળી ઉપર આપણે પાંચ મિનિટ સુધી ઢાંકી અને મસાલાને રહેવા દઈશું. તો પાંચ મિનિટ આપણી થઈ ગઈ છે, તો હવે એમાં આપણે બીજા મસાલા કરીશું. હું અહીંયા એક ટેબલ સ્પૂન હળદર એડ કરી દઈશ અને એને બધું જ આપણી મસાલામાં હળદર મિક્સ થાય એ રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણે જે મીઠું શેકીને રેડી રાખ્યું હતું એ પણ થોડું એવું ઠંડુ થઈ ગયું છે, તો એને પણ અંદર જ આપણે એડ કરી દેવાનું અને ફરીથી આપણે ચમચાની મદદથી મિક્સ કરી દઈશું. તો હવે અથાણાના મસાલામાં સરસ એવો કલર લાવવા માટે મેં અહીંયા અડધો કપ કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે અને એને પણ અંદર એડ કરી અને આ રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે હું અહીંયા હાથ વડે બધો જ મસાલો મસળી અને રેડી કરીશ. તમે જોઈ શકો છો કે સરસ એવો આપણો મસાલાનો કલર આવ્યો છે. તો ગરમા ગરમ ખીચું કે ખાખરા પર પણ તમે આ મસાલો સ્પ્રિંકલ કરી અને વાપરી શકો છો. એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય એવા ખાટા અથાણામાં પણ તમે આ મસાલો ઉપયોગ કરી શકો છો. તો મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.